નમસ્કાર. આજના Exit Survey માટેના માર્ગદર્શનમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આપની સાથે આજે જોડાયેલા વોકેશનલ ટ્રેનર મિત્રો, શાળાના આચાર્યશ્રી, બ્લોક લેવલના બ્લોક રિસોર્સ પર્સન અને જિલ્લા કક્ષાના એઆરવીઈ કોઓર્ડિનેટરશ્રી તેમજ આરએમએસએ કોઓર્ડિનેટરશ્રીનું હું આજના વિડીયોમાં જે Exit Survey બાબતે છે એ બાબતે સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં જે આપણે મુખ્ય વાત કરવાની છે એ વાત છે એક્ઝિટ સર્વેની. જેમાં આપ સર્વે જાણીએ છીએ કે ધોરણ દસ અને ધોરણ બાર એવા બે એ પ્રવાહ છે કે જ્યારે વિદ્યાર્થી પોતાની કારકિર્દી માટે કે પોતાના આગળના ફ્યુચર માટેનું એક નિર્ણય લેતો હોય છે કે ધોરણ દસ પછી કયા સ્ટ્રીમમાં જવું, ધોરણ અગિયાર બાર કન્ટિન્યુ કરવું, આઈટીઆઈમાં જવું, પોલિટેકનિકમાં જવું કે અન્ય કોઈ ક્ષેત્રમાં જોડાવું, તે બાબતે વિદ્યાર્થી પસંદગી કરતો હોય છે. એ જ પ્રમાણે ધોરણ બારમાં જ્યારે વિદ્યાર્થી હોય છે તો ધોરણ બાર પછી અલગ અલગ જે સ્ટ્રીમ છે, આર્ટ્સ, કોમર્સ, Science અથવા તો ડિપ્લોમા એન્જિનિયરિંગ કે અન્ય ઘણી બધી આપણે સ્ટ્રીમોમાં વિદ્યાર્થીઓ જવા માટેની એક પસંદગીનું એક સ્થળ હોય છે કે ધોરણ બાર અને ધોરણ દસ પછી એ વિદ્યાર્થીઓ પોતાને કયા ક્ષેત્રમાં આગળ પોતાની કારકિર્દી બનાવી છે કે કયા ક્ષેત્રમાં અભ્યાસ કરવો છે તે બાબતે એક મહત્ત્વનો નિર્ણય લેતા હોય છે. ઘણા બધા આપણા વિદ્યાર્થીઓ એવા પણ હોય છે જે પોતાના ફેમિલી બિઝનેસમાં જોડાયેલા હોય છે કે અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે કે પાર્ટ ટાઈમ જોબ કરતા હોય છે અથવા તો કરવા માંગતા હોય છે. આ આપણા જે વોકેશનલના વિદ્યાર્થીઓ છે એ વોકેશનલના વિદ્યાર્થીઓને એક સમજણ કેળવાય તેમજ વિદ્યાર્થીઓનો જેમાં ઇન્ટરેસ્ટ છે તેને આપણે વધારે માહિતી આપી અને એ ક્ષેત્રમાં વિદ્યાર્થી કઈ રીતે સારી રીતે એ ક્ષેત્રમાં આગળ વધી શકે તે બાબતે એને માર્ગદર્શન પૂરું આપવા માટે આપણે જનરલી દર વર્ષે વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત એમનો Exit Survey કરાવતા હોઈએ છીએ, જેમાં આપણે વિદ્યાર્થીઓનું નામ, વિદ્યાર્થીઓના વાલીનું નામ અને ફોન નંબર તેમજ અન્ય જે આપણે વાત કરી કે વિદ્યાર્થીઓને કયા ક્ષેત્રમાં જવામાં ઇન્ટરેસ્ટ છે, વિદ્યાર્થીઓ આ વોકેશનલ એજ્યુકેશન કમ્પ્લીટ કર્યા બાદ કયા ક્ષેત્રમાં પોતાનું કેરિયર બનાવવા માંગે છે, વિદ્યાર્થી પોતાને જોબ કરવા માંગે છે, વિદ્યાર્થી પોતાનો બિઝનેસ શરૂ કરવા માંગે છે, એ આ પ્રકારની ઇન્ફોર્મેશન આપણે વોકેશનલ ટ્રેનર મિત્રો દ્વારા વિદ્યાર્થીઓને પૂછી અને ત્યારબાદ આપણે એક જેનું ફોર્મ બનાવેલું છે એ ફોર્મને આપણે Exit Survey કહેતા હોઈએ છીએ. એ એક્ઝિટ સર્વેનું ફોર્મ આપણે જે લાઇટ હાઉસ એપ્લિકેશન છે, વોકેશનલ એજ્યુકેશનની જે મોનિટરિંગ અને ઇવેલ્યુએશન એપ્લિકેશન છે લાઇટ હાઉસ, એમાં જ આપણે આ ફોર્મને ડિપ્લોય કરેલું છે. એટલે કે વોકેશનલ ટ્રેનર મિત્રોએ તમામ વિદ્યાર્થીઓ જે ધોરણ દસ અને ધોરણ બારમાં જ્યારે પાસ આઉટ થવા જઈ રહ્યા છે તો ત્યારે એમની સાથે વન ટુ વન મિટિંગ કરી અને ત્યારબાદ આ ફોર્મની અંદર ડિટેલ ભરવાની છે. તો તમામ વોકેશનલ ટ્રેનર મિત્રોને મારી વિનંતી છે કે આજના મિટિંગમાં જે આપણે ચર્ચા કરીએ એ ખાસ સારી રીતે એ સમજી લેશો અને ત્યારબાદ વિદ્યાર્થીઓને પોતાના આ ફોર્મનું ઉદ્દેશ્ય શું છે, શા કારણોસર આપણે એમનો ફોર્મ ભરવા માટે પ્રેરિત કરીએ છીએ, એવી તમામ ઇન્ફોર્મેશન આપી અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી અને ત્યારબાદ જે લાઇટ હાઉસમાં જે એક્ઝિટ સર્વેમાં તમામ ફોર્મની વિગતો ભરવાની છે. તમે જેટલી એક્યુરસીથી કે વિદ્યાર્થીઓને પૂછીને જેટલી વિગતો ભરશું, તો ત્યારબાદ જ્યારે પણ આપણે આ ફોર્મના જે ડેટા છે એ ડેટાનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓ સુધી આપણે પહોંચવા માટેનો પ્રયત્ન કરીશું, તો આપણે વિદ્યાર્થીઓ સુધી સારી રીતે પહોંચી શકશું અને વિદ્યાર્થીઓને સારી રીતે માર્ગદર્શન કરી શકશું, કે જેથી કરી અને વિદ્યાર્થીઓ પોતાના જે પણ રસ રુચિનું ક્ષેત્ર છે એ ક્ષેત્રની માહિતી આપણે વિદ્યાર્થીઓ સુધી સારી રીતે પહોંચાડી શકીએ. તો વોકેશનલ ટ્રેનર મિત્રોને મારી વિનંતી છે કે જે પણ ડિટેલ્સ અંદર ફિલ કરવામાં આવેલી છે તે તમામ સ્ટુડન્ટ પાસેથી ચર્ચા કરી અને ત્યારબાદ જ લાઇટ હાઉસમાં એન્ટ્રીમાં ફિલ કરવામાં આવે. હવે આપણે લાઇટ હાઉસ સિસ્ટમની અંદર જઈ અને કઈ રીતે આ ફોર્મ ફિલઅપ કરવાનું છે એ ફોર્મ ફિલઅપ કરવા માટેની વિગતો આપણને સમજાવવા માટે હું આશ્રય બકરાનિયા, જે લેન્ડ હેન્ડ ઇન્ડિયા ટીમમાંથી આપણી સાથે જોડાયેલા છે, તો હું એમને વિનંતી કરીશ કે આપણને લાઇટ હાઉસમાં આ બાબતની જે ડિટેલ ફિલ કરવાની છે એના બાબતે આપણને વિગતવાર માહિતી આપશે. આશ્રય બકરાનિયા.
Thank you મિશાલભાઈ. હવે આપણે જોઈએ કે એક્ઝિટ સર્વે છે એમનું ફોર્મ કઈ રીતે આપણે લાઇટ હાઉસની અંદર ભરવું આપણે. તો સૌપ્રથમ આપના જે વીટીનું ઈમેલ આઈડી છે અને પાસવર્ડ દ્વારા આપને લોગિન કરવાનું રહેશે. એટલે આપને આ પ્રકારની એક વિન્ડો દેખાશે. તેમાં મેન્યુ ઓપન કરી અને ટ્રાન્ઝેક્શનમાં જવાનું છે. એમાં થર્ડ ઓપ્શન છે V T student exit survey data, તેના પર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપ જોઈ શકો છો, અહીંયા એકેડેમિક યર લખ્યું છે બે હજાર ચોવીસ પચીસ અને અહીંયા ક્લાસ લખ્યો છે દસ અને બાર. આપણે દસ અને બારના વિદ્યાર્થીઓનો એક્ઝિટ સર્વેનો ડેટા કલેક્ટ કરવાનો છે. હવે આપને અહીંયા આપના વિદ્યાર્થી હશે ક્લાસમાં, એમના નામ જોઈ શકશો. જેમ કે આપણે એક ઉદાહરણ તરીકે લઈએ તો કોઈ એક વિદ્યાર્થી આદિત્ય પરમાર છે, તો તેમાં આપણે જોઈએ તો નીચે સ્ક્રોલની ટેબ છે, તો સ્ક્રોલ કરી જમણી બાજુ અને લાસ્ટ જવાનું છે એક્શન નામના કોલમ પર. ત્યાં આપણે ક્લિક કરશું એટલે આપણને એ એક્ઝિટ સર્વેનું ફોર્મ ઓપન થઈ જશે. સો સૌપ્રથમ તેમાં એકેડેમિક ઇન્ફોર્મેશન છે, તે ઓલરેડી ફિલઅપ હશે ને તેને આપણે એડિટ નહીં કરી શકાય. તમારે એકવાર એને ચકાસી લેવાની, એમાં નામ ને એમની એક એકેડેમિક શું છે, એમનું ડિસ્ટ્રિક્ટ કયું છે, એ બધી વિગતો, સ્કૂલની વિગત. ત્યારબાદ પર્સનલ ઇન્ફોર્મેશન હશે, એ પણ એડિટ નહીં થઈ શકે. જે આપણે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન વખતે જે આપણે માહિતી નાખેલી હશે એ જ માહિતી આમાં દર્શાવાશે, જેમાં નામ વિદ્યાર્થીનું, સરનેમ, એમની જેન્ડરને એમને કોન્ટેક્ટ નંબરને એ બધી આપેલું હશે. ત્યારબાદ એજ્યુકેશન પોસ્ટ ટેન્થ એટલે દસમા ધોરણ પછી વિદ્યાર્થી શું કરવાના છે તે વિશે વિદ્યાર્થીને તમારે પૂછવાનું રહેશે. તેમાં પહેલો જ પ્રશ્ન છે જેમાં કે તે દસમા ધોરણ પછી આગળ ભણવા માટે ઈચ્છુક છે કે નહીં એ પૂછવાનું રહેશે. જો ઈચ્છુક હોય તો યસ કરવાનું રહેશે અને યસ કર્યા બાદ એમાં ડ્રોપડાઉન આવશે. ત્યારબાદ એમાં તમારે સિલેક્ટ કરવાનું હશે, તમારા વિદ્યાર્થીને પૂછવાનું હશે કે બારમું ધોરણ કરવું છે કે સર્ટિફિકેશન કોઈ કોર્સ કરવા છે, કોઈ આઈટીઆઈ, પોલિટેકનિક એટલે ડિપ્લોમા, અથવા તો તે હજુ કોઈ અનડિસાઇડ છે, તેમને કોઈ હજુ કશું વિચાર્યું નથી દસમા પછી શું કરવું એ.
તો તમારે એ સિલેક્ટ કરવાનું. જો બારમું ધોરણ કરવાના હોય તો બારમા પર સિલેક્ટ કરશો અને ત્યારબાદ એક નવો પ્રશ્ન એમાં દેખાશે કે કઈ સ્ટ્રીમમાં એ આગળ જવા માંગે છે, આર્ટ્સ, કોમર્સ, Science, કોઈ નોન વોકેશનલ કોર્સ કે હજુ એમને કંઈ વિચાર્યું નથી અથવા તો કોઈ અધર સ્ટ્રીમ હોય. જો એ આર્ટ્સમાં જવા માંગતો હોય તો આર્ટ્સ પર ક્લિક કરવાનું. પછી ત્યારબાદ એક બીજો પ્રશ્ન આવશે કે તે અગિયારમા ધોરણમાં, દસમા પછી અગિયારમા ધોરણમાં તે વોકેશનલ કોર્સ કન્ટિન્યુ કરવા માંગે છે કે નહીં? હા તો યસ અને ના તો નો. તો આ થયું આપણે એજ્યુકેશન દસમા ધોરણ પછી જો એને હા કહ્યું હોય તો. અને જો વિદ્યાર્થી મિત્ર એવું કહે કે જે દસમા ધોરણ પછી તેનું એજ્યુકેશન કન્ટિન્યુ કરવા નથી માંગતા, તો આપણે નો પર ક્લિક કરવાનું રહેશે. અને ત્યારબાદ તમને દેખાશે કે તમારે એમાં કયા કારણસર એ વિદ્યાર્થી મિત્ર તેનું એજ્યુકેશન આગળ કન્ટિન્યુ નથી કરવા માંગતા. ઉદાહરણ તરીકે ફાઇનાન્શિયલ રીઝન છે, પછી એમને જોબની રિક્વાયરમેન્ટ છે, તે કંઈક કહેવા નથી માંગતા, એવા ઘણા બધા રીઝન છે જે આપ જોઈ શકો છો. તે રીઝન આપને ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદનો પ્રશ્ન છે કે એમ્પ્લોયમેન્ટ ડિટેલ. જો વિદ્યાર્થી મિત્ર અત્યારે કોઈ કામ કરતું હોય છે હાલમાં, તો તેની વિશે વિગત લખવાની છે. જો કરતું હોય તો હા અને ના કરતું હોય તો ના. ઉદાહરણ તરીકે જોઈએ, જો એ વિદ્યાર્થી કામ કરતો તો કયા પ્રકારનું કામ કરે છે, વેજ એમ્પ્લોયમેન્ટ કરે છે, સેલરી છે, સેલ્ફ એમ્પ્લોયમેન્ટ છે, કોઈ બિઝનેસ કરે છે. અને જો કોઈ વિદ્યાર્થી કામ ન કરતો તો નો કરવાનો. પછી ત્યારબાદ આખરી ક્વેશ્ચન આવશે સપોર્ટ વિશે. તો સપોર્ટમાં એક બીજો પ્રશ્ન આવે છે કે તમે એપ્રેન્ટિસશીપ પ્રોગ્રામ માટે ઇન્ટરેસ્ટેડ છો, તમારે વિદ્યાર્થી મિત્રને પૂછવાનું, અને જો એ હોય ઇન્ટરેસ્ટેડ તો હા પાડવાની અથવા તો ના. આપને એપ્રેન્ટિસશીપ પ્રોગ્રામ શું છે એ જાણવા માટે બાજુમાં જે લિંક આપેલી છે ત્યાં આપ ક્લિક કરી શકો છો અને યોજના વિશે આપ જાણી શકો છો. ત્યારબાદ એક પ્રશ્ન આવે છે કે વિદ્યાર્થી સ્કિલ એજ્યુકેશન માટે, હાયર ટેકનિકલ એજ્યુકેશન માટે કંઈ જાણવા માટે ઈચ્છુક છે, એમને કંઈ જાણવું છે વધારે, તો આપને હા અથવા નામાં ઉત્તર આપવાનો રહેશે. અને એક પ્રશ્ન છે કે લેન્ડ હેન્ડ સંસ્થા છે, કોઈ વીટીપી છે અથવા કોઈ અન્ય ઓર્ગેનાઇઝેશન છે અથવા તો સ્ટેટ ગવર્મેન્ટ, આ બાબતે વિદ્યાર્થીને કોઈ ભવિષ્યમાં સંપર્ક કરે તો તેમને સંપર્ક સાધવામાં કોઈ પ્રોબ્લેમ ના હોય તો યસ કરવાનું, અને જો એમને એમ કે મને ના સાંધી શકે તો નો કરવાનું. ત્યારબાદ આપે વિદ્યાર્થીનું ઈમેલ આઈડી લખવાનું રહેશે અહીંયા, અને ડેટ ઓફ સર્વે છે, જે ડેટે આપે સર્વે કલેક્ટ કર્યો છે, જે ડેટે આપણે ફોર્મ ભર્યું છે એ ફોર્મનું તારીખ લખવાની રહેશે, અને કોઈ પણ રિમાર્ક હોય આપને એવું લાગે તો રિમાર્ક અહીંયા એડ કરવાનો રહેશે. ધન્યવાદ.
ધન્યવાદ આશ્રયભાઈ. તો જેમ આશ્રયભાઈએ આપણને લાઇટ હાઉસની અંતર્ગત કઈ રીતે Exit Survey કરી અને તેમાં કઈ કઈ વિગતો ફિલ કરવાની છે એના વિશે એ ખૂબ જ સરસ માહિતી આપી.
તો હવે આપણે વોકેશનલ ટ્રેનર મિત્રોને એક વિનંતી રહેશે કે તમામ વિદ્યાર્થીઓ સાથે વન ટુ વન ઇન્ટરવ્યૂ કરી કે વન ટુ વન ડિસ્કશન કરી અને ત્યારબાદ આ લાઇટ હાઉસની અંતર્ગત વિગતો ભરવામાં આવે. હવે આ વિગતો અમારી એવી અપેક્ષા છે કે ત્રીસ ડિસેમ્બર પહેલાં આ તમામ વિગતો તમારે લાઇટ હાઉસની અંતર્ગત ફિલ કરવાની થાય છે, કે જેથી કરી અને જ્યારે પછી જાન્યુઆરી મંથમાં આપણે એક્ઝામ હશે અને ત્યારબાદ બોર્ડની એક્ઝામ શરૂ થતી જતી હોય છે, તો વિદ્યાર્થીઓ આ મહિનામાં જ આપની પાસે હશે કે જ્યારે વધારે સારી રીતે આ વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરો, એમના મનની વાતો સમજી શકો કે એમના ફ્યુચર પ્લાન શું છે એ બાબતે પણ એમને ગાઈડન્સ આપી શકો. તો ડિસેમ્બર મહિનામાં જ વિદ્યાર્થીઓ સાથે તમે ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ આ એક્ઝિટ સર્વેમાં તમે તમામ વિદ્યાર્થીઓની જે ડિટેલ છે એ ફિલ કરી દો એવી તમારી પાસેથી અપેક્ષા છે. તેમજ જે જિલ્લાના મિત્રો જોડાયેલા છે એમની પાસે પણ જે લાઇટ હાઉસનું લોગિન આઈડી પાસવર્ડ છે એમાં પણ તમને રિપોર્ટ દેખાતો હશે કે તમારા જિલ્લામાં ટોટલ ધોરણ દસ અને બારના કેટલા વિદ્યાર્થીઓ છે, એમાં કેટલા વોકેશનલ ટ્રેનર મિત્રો દ્વારા એક્ઝિટ સર્વેની ડિટેલ ફિલ કરવામાં આવેલી છે અને હજી કેટલા વિદ્યાર્થીઓની એક્ઝિટ સર્વેની ડિટેલ ફિલ કરવા માટેની હજી બાકી છે. તો આપ સૌને વિનંતી છે કે આપના જિલ્લાના તમામ વોકેશનલ ટ્રેનરને પણ આપ આ બાબતે માહિતગાર કરશો અને ત્રીસ ડિસેમ્બર સુધીમાં આ કાર્યવાહી પૂર્ણ થઈ જાય તે પ્રમાણેનું આયોજન કરશો. આપ સૌને ધન્યવાદ.